સાવધાન. નમો રચિતાચાર્ય ઉપાધ્યાય ચંદ સર્વસાધુભ્ય.
જો આનો મંત્ર સાંભળવાથી પણ છે ને, આ અત્યારે શેના દર્શન થાય છે, કરવામાં આવે છે ભગવાનને? ચંદ્રના. ખરેખર ગુસ્સો હોય ને તો ખરેખર આના આપણે શ્લોક સાંભળીએ, કંઈ પણ સાંભળીએ ને તો બધું મગજ ઠંડુ થઈ જાય. બાળકો જો આને ખરેખર સાંભળે તો ખરેખર સવારના વહેલા ઉઠવાનું થાય. નહીંતર આમ એવું બને છે કે સવારના વહેલા ઉઠવું છે ને ગમતું નથી, પણ જો આવી રીતના ભગવાનનો આવી રીતના શ્લોક બોલાતો હોય, ભગવાનની સામે આવી રીતના કરીએ ને તો આપણી આળસ પ્રમાણ છે ને બધું દૂર થઈ જાય. એટલે બધાએ ખરેખર આ તો બાળકોને છે, પણ મોટા ઓછા નથી. ઘણી વખત ઉઠવાનું હોય, બધા સમયસર આવે, ભલે 2 વાગે 18 અભિષેક થાય. સાંભળજો, 2 વાગે આટલો મોટો 18 અભિષેક. હવે હું પછી લઈ લઈશ, હવે 7માં 8માં લઈ લઈશ, કારણ કે બીજા લાભ મળ્યો ને એટલે બધા લાભ અહીંયા તો બધા જબરદસ્ત વાતો કરીશું. વારે વાહ, બેસ્ટ ઓફ લક.
ચલો, નમો રચિતાચાર્ય ઉપાધ્યાય સર્વસાધુભ્ય.
જી સાહેબ.
વાસ્તવમાં પરમાત્માનો જન્મ થયા પછી
જી
ત્રીજા દિવસે
જી સાહેબ.
પરમાત્મા અને પરમાત્માની માતા સમક્ષ ચંદ્રના અને સૂર્યના દર્શન કરાવવામાં આવે. એક સાથે ચંદ્ર અને સૂર્યના દર્શન કેવી રીતે કરાવવામાં આવે? એ વખતે સમી સાંજના સમયે સૂર્યના ચંદ્રના દર્શન કરાયા એટલે એના માટે ઘીનો એક થાળ ઘીનો ભરેલો હોય અને એમાં ચંદ્રનું પ્રતિબિંબ પડે અને એ ચંદ્રની સામે ભગવાનના માતા અને ભગવાનની સામે ધરવામાં આવે. અને અહીંયા જે બોલેલો છે, લખેલો છે એ શ્લોક તમને જે હમણાં સાંભળવા મળશે, એ શ્લોકના શબ્દો બોલે. કોણ બોલે? કોઈ મહારાજ સાહેબ નહીં. મતલબ કે તમારે તમારા સંસારિક કામમાં મહારાજ સાહેબને બોલવાના નહીં. મહારાજ સાહેબ, મારી ફેક્ટરીનું ઉદ્ઘાટન છે, તમે પધારો, પગલાં કરો, એવું ગડબડ કરવાની નહીં. વાસ્તવમાં અહીંયા આ ચંદ્ર દર્શન અને સૂર્ય દર્શનની વિધિ કોણ કરાવે? એમના કુલગુરુ, એમના કુળના.
નમો સિદ્ધાચાર્ય ઉપાધ્યાય સર્વસાધુભ્ય.
ઓમ અરહમ ચંદ્રોસી સુધા કરોસી, ગ્રહપતિ રસી, કૌમુદીપતિ રસી,
દિશા કરોસી, ચંદ્રમાસી, નક્ષત્રપતિરસી, મદન મિત્રમસી, જૈકાકૃતોસી,
જગતજીવનમસી, શ્રીરસાગરોદ્ભવોસી, રાજાસી, ઔષધિ ગર્ભોસી, પૂજ્યોસી, અસ્ય કુલસ્ય, બોલો અસ્ય કુલસ્ય
શ્વેત વાહનોસી, રાજરાજોસી, વંદ્યોસી, નમસ્તે ભગવન.
અસ્ય કુલસ્ય
વૃદ્ધિં કુરુ કુરુ,
વૃદ્ધિં કુરુ કુરુ,
વૃદ્ધિં કુરુ કુરુ,
વૃદ્ધિં કુરુ કુરુ,
કુરુ કુરુ.
તુષ્ટિં કુરુ કુરુ.
પુષ્ટિં કુરુ કુરુ.
પુષ્ટિં કુરુ કુરુ.
જયં કુરુ કુરુ.
જયં કુરુ કુરુ.
વિજયં કુરુ કુરુ.
વિજયં કુરુ કુરુ.
ભદ્રં કુરુ કુરુ.
ભદ્રં કુરુ કુરુ.
પ્રમોદં કુરુ કુરુ.
પ્રમોદં કુરુ કુરુ.
શ્રી શશાંકાય.
નમઃ. ચલો.
ઓમ અરહમ સર્વસૌધિ મિશ્ર મરીચી જાલ સર્વાપદામ સહરણ પ્રવીણ કરોતુ વૃદ્ધિમ સકલેપી વંશે યુષ્માકમિંદુ સતતમ
પ્રસન્ન. સિંહાસન ઉપર પરમાત્માને પધારો. વાસેક વિપુલ. સંઘવી પરિવાર પધારજો સૂર્ય દર્શન માટે.